આ મજા આવી જાય નાવાની. હાર તો કોઈ આવ્યું નહીં, નક મારે નાવા ટૂચી પડશે. હું પેલા નાયરું. આજ તો કોઈ નાવા જ દેવા નહીં. આવી તો પાછા એવા ને એવા ગાડું નાવા જ દેવા નહીં. તો અમારા માટે હવે બ- લા- બનાવી છે વાત કરી, થોડા માટે બનાવી છે. આવા જ ખબર પડે.
આઠમાની પોણી હેડે તઈ દા નાયા ને આપણી બે નાવા પરા જેવા કતાઈ રહ્યા તો પોણી બગડતી તો
હા, ચુવા ખતા હો. ઓ નાવેરો પાડો.
જો પાડો રાહ ખાવા પાડો ખારો.
એ પાડા ચલકામાં ચોણી ચલકા જો ફોડી નાખ્યો, ફોડી નાખ્યો.
એ ફોડી નાખ્યો, ફોડી નાખ્યો.
એ એ એ એ શું હે?
આ મારી
શું એટલે શું છે? જો ખાલી બ્રેન્ડ બ્રેન્ડ. શું એટલે?
હવે નાવા જો,
ના, નાવા બાવા નહીં હો હવે તો.
નાવા દે, નાવા દે,
હેડો, નાવા બાવા નહીં મારે.
નાવા જો.
નાવા દે, નાવા દે.
શું હે? એકદમ કીધું ને ના જા.
એ તો આવું હાલ હાવ પડેલો.
શું કરતો?
એટલે મારે હવે નાવું.
ઉડા તો પલડી ગયો શું ખાલી કૂતરો આવી ગયો રે. આય આય, ઉતર. ઉધા. ઓ તારી.
નાવા દે, એ નાવા દે.
નાવા દે.
બનેર બનેરો. ગાડો ગાડો પકડો. ઓ તારી.
એ પરે પરે.
બને.
એ નેકળ.
ઓ તારી, મારો કોણ છે તો મને તાજી લે. હેડો પડ.
અરે વેલા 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 જો, આજની નાવા છે.
હે નેરો. હેડો હેડો પડ.
એ આટલું ઉતાર. ઉપર
આ તો ની નાવા પાછા હટ.
બસ સાંભળ કરે.
જો નાઈન જતા રહેજો જી.
બગડો બગડો આવ્યો.
આયા તો ના આવા એન માટે કર્યું એમ.
ના ના ભાઈ, એ વાટે વાટે નીકળી જાવ. એ વાટે નાવા જાવ છે ને. આ ફોન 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 આગેવાન કેવો આવતી?
આજ પણ ચા બને હોય. આ ઓલે હણ કુંડી છે.
પણ એ આગેવાન ના જા, આગેવાન નો એ વારો આવશે. એ એ સમજ
હો, ડૂબકી મારીને આવતા રહે એમ ગોઠિયાની.
પેલા આગેવાન ને પડ્યું પાડો.
તો હીરો નીકળતા જાવ.
હા,
એટલે ઘડી તો આપલા
તું વાટે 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 વાટે
ચો રંબેરો હે.
શું પડ્યું હોય જો, આખી કુંડી રોજે પડ્યું હોય.
આખી કુંડી કોણ જતા
એ ખેતર હું જોવા જવું પડશે, એટલે મારા પાછા ના આવે. ખેતરમાં કોઈ લાગતું જ નથી.
દારૂ પીવો પડે.
ઓડે
આ જાના વાજી તો વાગે મારો પડે. તૈન દાડો નથી
ના નથી.
જનાવું પડશે રે.
એઠું પડે છે બધા.
અમે તારું તારું
સ્વિમિંગ પુલ આપણો.
આવો મકર આયો મકર.
ઓ મુઝે ડર લગી હે. મગર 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 આયા મગર.
માછલા તાર તો ખરી. જો તરતે ના આવડે. કાયડું કાયડું.
એ વેલા વેલા ગજડો લે ઉભું થા કે ઉભું થા કર.
નહીં આબુ મને નવું છે, મારે તલવું હે, મારે નાવું છે. મને બાયણે ગાડે, મને બાયણે ગાડ.
લે બે લે ઉભું થા.
માછલો તાણે
લે
માછલો બગડ્યો.
મારનો બે બે થઈ ગયો ઉભું થા.
માછલો ટીમ દાડસ નાયો નહીં.
મો તને દાસ નહીં આવ્યો.
માછલો હવે બોરમાં આવશે, બોરમાં,
બોરમાં દેશી એ બોર મને સ્વિમિંગ પુલ સ્વિમિંગ પુલ આપણા પાસે
દેશી સ્વિમિંગ પુલમાં આવશે.
એ આગળ નહીં.
હા હા, ગઈ ગઈ.
માટલો જાજી જો.
ઓ, માટલો આવી ગયો.
બીજી બીજી ગોળી માર, ગોળી માર.
ઓહો
ઓહો, માટલો જીવતો થઈ ગયો.
જી પાછો આવી ગયો માટલાનો.
હું તને હવે ગોળી માર.
એ જી પાછો, એ જી પાછો. એ હવે આગેવાને હેરાન કરતા હો.
મને વાંચી ગોળી માર.
એ બાર બાર, હા, પેલું રમત ફ્રી ફાયર, ફ્રી ફાયર આવી ગયો. ઓહો,
કોઈ નાવા ના આવ્યો ને પેલા આવે ને તો ખોટી લઉં. આ ખોટી લઈને જવા દે ને. ખોટી આ પડી, ખોટી લઈને જો. ઓ તારે આ શાહી શાહ
એ પેલો આયો. અંદર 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 જતો.
આવી રહ્યો. ઓય, એ નાવા કોને કીધું તમને?
અરે ઉલો થઈ ગયો.
તારા કે એક મિનિટ.
બાર તો આદમી ને કાય નહીં યાર.
બાંધ બાંધ
એ મન હુટી સોય.
આ તો સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ. હમણાં સોરી, હમણાં હાથે બધું હાથે સોરી.
આ ઉવે.
એ બાંધ. ઓ તારી, ઓ તારી, ઓ તારી, ઓ તારી, મન પાડો તમે લે. ઓ તારી, આઈ ગયા આવી. ઓ તારી, કોમ બને બને.
આ
તમારે કોમની નહીં બને રો. એ બને લે લે બાર યાર. આ કમ તમારું મન રાખું છું એટલે.
માર લે મારજે.
એ મારો પકડવા લે હવે.
ઓ તાર મન મારે.
એ એ રાજ પકડવા હા તો બાને.
એટલે મારા પાવ. એ મારો બોલ છે તો મને કાઢ્યો.
એ સ્વિમિંગ પુલ બોલ ની સ્વિમિંગ પુલ.
એટલે મારા માટે તો
નેકલ નેકલ
બાંધે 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 તું
આ લે લે, સાયકલ બાંધ, સાયકલ બાંધો ને હેડો. આ લે,
નેકલ. આ કેવો છોકરો હે?
સમય મરી ગયો.
બાંધે તું.
આ ઓય
આ ને ને ને
બસ.
તો તમે બે જણા એ એ પડું પડું પડું.
ના બાય બાય બાય.
ઓ વેલાજી,
કર નેકલ.
હવે આવતો નહીં હોય ઢેર.
નેડો ને નેડો બા.
ના યાર, હવે શું કરી લે તું?
બાને બાને ઓ તારી, ઓ તારી, બાને
આ માં ડર ગઈ. ઓ મેં તો ડર ગઈ.
મને લાગે એ અરે બાંધ ને હરજી ની.
પિચકારી માર.
હવે લાઈટ ચાલ જાય હે. હાર તમે આજના દાડે નાવો, તમને ખબર પડે.
એ દાઈ દાડે
દાડે ને આજના દાડે નાવો.
આ મસલાની પિચકારી ભાડી નહીં.
અંદર પલડો પલડો માથે માથે પલાય.
એ કહું તમે નિહારી જો.
આજે નહીં યાર, કાંઈ નહીં યાર.
હવે તમે મોન છો તમે એમ ને
એ બાવો બને બાવો.
એ તમે એ વાત જવા જો.
એ
આજના એ એ એ એ ભૂત લાગે. આજના દાડે તમે નાઈ રહો. હવે કોઈ દાડો અમારે તમને અમારે સ્વિમિંગ પુલ નાવા ના આવતા.
પણ હજી અમારે એક બંદો બાકી પડ્યો.
આ વાજી બાળે.
બધું બળશે. એટલે મરી જાય, મરી જાય.
એ ગોસો કઈ વધો નહીં.
આજના દાડે તમે નાઈ રહો એમ કીધું છું.
ભૂત આવ્યું.
હવે કોઈ દાડો આવતો નહીં. એ વાત તમારે ખમાન મજા.
એ એ મરવા ફરી રહ્યા અમે. આવજો આવી જગ્યા લાંબા એટલા.
આ મારો બનાસકોઠો આ
તમારે.
જીવો હજારો સાલ.